છેલ્લા ઘણા વર્ષોથી નૂતન વર્ષની શુભ શરૂઆત થાય એટલે કાપડ વણાટના કારખાનો બંધ થાય છે સાયણની ઔદ્યોગિક વસાહતમાં ફરી અશાંતિ જોવા મળી છે મજૂરી વધારાની માંગ સાથે ઉડિયા ભાષામાં ધમકીના પોસ્ટરો લખાયા અસામાજિક તત્વો પોતાની દુકાનો ચલાવવા કામદારોને ધમકીઓ આપી અને સુરતના કાપડ ઉદ્યોગ બાંધમાં લઈ રહ્યા છે જો કામ પર જશો તો હાથ પગ કાપવામાં આવશે તેવી સીધી ધમકી આપવામાં આવી છે ઉડિયા ભાષામાં પોસ્ટરો વાયરલ કરી અને જાણ કરાતા લુખાઓને પોલીસ ક્યારે પકડ સોશિયલ મીડિયાના માધ્યમથી કામદારો ફેક્ટરી બંધ નથી કરતા તો પછી કારખાનાઓમાં જઈ અને લુખાઓ ફેક્ટરી બંધ કરાવી કારખાનામાં કામ ઉપર જનારની સીધી હત્યા કરવાની પણ ધમકી આપવામાં આવી છે વંદે માત્ર સુરતના ગ્રીમિંગ ઉદ્યોગને છેલ્લા ઘણા વર્ષોથી દિવાળીનું વેકેશન પૂરું થાય અને તરત જ અસામાજિક તત્વો લુખાઓ સક્રિય થતા હોય છે સુરતના ટિવિંગ ઉદ્યોગને બાનમાં લેવાનું કામ જે લુખાઓ કરે છે એ લુખાઓને કાયમી માટે આ પ્રશ્ન હલ કરવા માટે અને પોલીસ તંત્ર પાસે મદદ માંગી છે અને આવતીકાલે હર્ષભાઈ સંઘવી કે રાજ્યના ગૃહમંત્રી છે સાથે સાથે રાજ્યના ઉપમુખ્યમંત્રી છે ત્યારે એમને પણ અમે આવતીકાલે રજૂઆત કરવાના છીએ કે સાહેબ આ દર વર્ષે જે લુખાઓ આખી ઇન્ડસ્ટ્રીઝને બારમાં લે છે જે લુખાઓ જે કામદારોને કામ કરવું છે ને રોકવાનો પ્રયાસ કરે છે જે લુખાઓ માત્ર હાથ પગ ભાંગી નાખવાનું નહીં પરંતુ જો કામ પર જશો તો તમારું મર્ડર કરી દેવામાં આવશે મારી નાખવાનું આવશે એવા પોસ્ટરો સોશિયલ મીડિયામાં અને વિવિધ જગ્યાઓ લગાવવાનું જે કામ કરી રહ્યા છે આવા લુખાઓને જે લુખાઓ કારખાનામાં જઈ અને કારખાનાઓ પાવર હાઉસની ફેક્ટરીઓ જે બંધ કરવાનું કામ કરી રહ્યા છે આવા લુખાઓને કાયમી માટે ડામવામાં આવે ને એને પકડીને એની બરાબર સરભરા કરવામાં આવે